સમાચાર જુનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢમાં ટોલ સંચાલકો અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણની ઘટના બની છે. ગોદાઈમાં સ્થાનિકો અને ટોલનાકા સંચાલકો વચ્ચે બબાલ થઈ છે. વંથલીમાં આવેલું ટોલનાકા કે જ્યાં સંચાલકો અને સ્થાનિક લોકો સામસામે આવી ગયા. ગોદાઈના સ્થાનિકો અને ટોલનાકા સંચાલકો વચ્ચે બબાલ થઈ છે. ટોલકર્મી ખરાબ વર્તન કર્યાનો સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યો. આખરે પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલો થાળે પાડ્યો છે. ગોદાઈ ગામના માર્ગ ઉપર આવતા જતા વાહન ચાલકો સાથે ટોલ નાકા સંચાલકોએ ગેરવર્તન કર્યું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. ગ્રામજનોએ ટોલ નાકા સંચાલકોને ઉગ્ર રજૂઆત કરી ટોલકર્મીએ ખરાબ વર્તન કર્યું હોવાનો આરોપ લગાવ્યો. ટોલ નાકાના કર્મીએ ખરાબ વર્તન કરતા ગ્રામજનો ઉશ્કેરાયા અને એકઠા થયા.
અહીં ગામ લોકો આગળ 500-700 મીટર આગળ એક ટ્રેક્ટર આડું રાખીને વાહનો ડાયવર્ટ કરવાનો ડાયવર્ટ કરતા હોય એવી મને અહીંયા માહિતી મળતા હું સ્થળ ઉપર મારા બે ત્રણ સુપરવાઇઝર અને હું ગયેલ ત્યારે ટ્રેક્ટર હતું. મેં વંથલી પોલીસે જાણ કરેલ કે ભાઈ અહીં લોકો આવું કરેલ છે, વાહન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરે છે. તો એ લોકોએ મારી ઉપર પાઇપો, લાકડીઓ વડે અને કુહાડી લઈને હુમલો કરેલો. મેં વિધિવત અમારા વંથલી તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી કરી દીધી.
આ અમારો જાહેર માર્ગ છે. અમારા સગાવાલા આવતા હોય, અમારે ગામમાં 15-20 તો ગાડી છે એ નીકળતી હોય, તો મારા પતિ ઉપર આ ટોલનાકાવાળા આવારા તત્વો આવીને હુમલો કરી ગયા અને મારીને એને પોલીસ ખાતું લઈ ગયું છે. એટલે આ રસ્તો અમારો બંધ થવો ન જોઈએ. જાહેર રસ્તો કોઈથી અમારા ગામના વાડીએથી માણસો આવતા હોય ને એને પણ લઈ ગયા છે.